નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ન્યૂઝીલેન્ડમાં સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. હજી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ન્યૂઝીલેન્ડના ત્યારે રિવરટન ત્યારે કિનારે સાતની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો. તો વધુ જણાવી દઈએ કે જેનું કેન્દ્રબિંદુ દસ કિમી ઊંડાઈ નોંધાયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ન્યૂઝીલેન્ડની ત્યારે ઇમરજન્સી મેનેજમેન્ટ ત્યારે એજન્સીએ કહ્યું કે જો સુનામી આવે તો દેશમાં પહોંચવામાં ઓછામાં ઓછો એક કલાક લાગશે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે હાલમાં ત્યારે આ ભૂકંપને કારણે કોઈ નુકસાન થયું નથી. હજી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.